હેલો, જય માતાજી.
હેલો, જય માતાજી. માઈક ક્યાં?
તો માઇક આવી ગયું,
ઓકે, મને એમ કે નહીં હોય, મને એમ કે નહીં હોય.
માઇક ક્યાં આવી ગયેલ? તો ચાલો, શિવાને જવું છે Race Course આટો મારવા.
હા, કેમ તમારે નહોતું જવું?
મારું તો જવું નતું જવું.
નહોતું જવું તો રેવા દો, તો જતા રહે.
ચાલો તો રહેવા દો.
હા, તો રેવા દો.
ચાલો ને, તમે એટલા તૈયાર થયા છો તો ભાઈ મારે શું કરવું?
ના ના, ચાલશે એ તો હું હવે નાઇટ ડ્રેસ પહેરી લઈશ.
ના, એમ ન ચાલે. ચાલો તો અમે જઈએ છીએ Race Course.
તમારે જવું છે એમ કયો. હા, ટાઈમ ટાઈમ.
તો રાજકોટમાં રાતે જવાની મજા જ અલગ છે, કંઈક શાંત વાતાવરણ, આખો દિવસ તો ટ્રાફિક ટ્રાફિક.
હા
અને તમને બધાને થોડોક અમારો વ્લોગ બોરિંગ લાગશે because અમે એક્ટિવામાં જઈએ છીએ એટલે, પણ it's okay, ગાડી આવી જશે વહેલા મોડી. તો આવા ટાણામાં તમે અમને સપોર્ટ કરો એ જ સૌથી મોટું ઓલું કહેવાય કા.
હા,
તો
આ સાઈડથી કેમ જાય છે?
આપણે આવ્યા હતા ને નાના બાબા, બીજી એક્ટિવા પડી હતી, ફીનું ઉતારવા નતા આવ્યા.
અચ્છા અચ્છા,
જે અહીંયાથી સીધું જવાઈ જાય ને.
ઓકે. આ થોડુંક લાંબુ થઈ જશે,
હા, લાંબુ થઈ જશે, એ ઓકે, થોડીક લોંગ ડ્રાઈવ થઈ જશે.
લોંગ ડ્રાઈવ થઈ જશે.
ચાલો, હાલો પીનો. જો આ મારો સાળો ઉભો અહીંયા. તમે બે માણસે સીટ ગ્રહણ કરી લીધી છે. શિવાની મસાલા મેગી આવે છે. હાજી હા, બટર મસાલા મેગી આવે છે.
બટર મસાલા. આજે બહારની મેગી જમવાની ઈચ્છા થઈ ગઈ છે.
આજે બહારની મેગી જમીએ, કાયમ તો ઘરની બે જમીએ છીએ.
મસ્ત બનાવે છે, જો તમને લોકોને મન કરાવી દઈએ.
હમણાં કરાવી દઈશ.
જલ્દી કરાવો, એનું પાણી ઉકળી ગયું છે.
હમ મોમોસ એ લોકો હોમમેડ બનાવે છે, હોમમેડમાં બનાવે છે એ લોકો મોમોસ.
મસ્ત બટરમાં શેકે છે. હા હા,
તો કેમ છે બધું? આજ રેસકોર્સ આવી ગયો, પહેલી ફેર આવ્યો લાઈફમાં હોય, સત્ય પહેલી ફેર આવ્યો.
પહેલી વાર આવ્યા છે.
હા, તો જમીએ મેગી, બધાને મન કરાવીએ. તો બહુ ઇંતજાર કરે છે મેગીનો,
હા, બહુ ભૂખ લાગી છે.
બુડબુડિયા બોલે છે મેગીના.
બુડબુડિયા બોલે છે, પણ એવું છે એ ભાઈ બહુ ધીરે ધીરે બનાવે છે, પણ સારી બનાવે છે એવું લાગે છે મને, because મસ્ત ઓનિયન ને ટોમેટો ને બધું કટિંગ થતું હતું હમણાં.
સારી. હા, હવે તો કઈ બનાવે? તમે કઈ ઓર્ડર કરી છે?
મેં બટર મસાલા,
બટર મસાલા કરી.
બટર મસાલા ચાલશે ને તમારે?
ચાલશે. એને અમારી ઘોડાગાડી રહી જો મારે. આજે અમે ઘોડાગાડીમાં આવ્યા છીએ અને એ તમને કોઈ નહીં બતાવી, because એ ઘોડાગાડી ના પાડી કે ના ભાઈ બાપુ વ્લોગ ન બનાવતા, તમને ફ્રીમાં ફરાવું પણ વ્લોગ ન બનાવતા. આ જોવે છે કે કઈ ઘોડાગાડી આપણી.
તો આ થાર આપણી ને.
થાર બાર નો ગમે આપણે. એક મિનિટ હો, વાંધો નહીં ને?
તો અમારી મેગી આવી ગઈ છે, બટર મસાલા.
તો મસ્ત મસાલા મેગી આવી છે.
ઓહ, એ અત્યારે ઠંડી ઠંડી, શિવાની ભાષામાં બોલે, ઠંડી ઠંડી હવામાં મસ્ત મેગી ખાધી હોય. તમને બધાની ઈચ્છા થાય છે ખાવાની?
તો આવી જાઓ.
હમ ચીઝ બહુ નાખ્યું છે, સોરી બટર મસ્ત છે.
હમ
તમે વિડીયો ઉતાર. તો શિવાય મેગી જમે છે. આ મેગી છે એક નંબર. ઘર આવી ન બને શિવાય, એ કેમ?
ખબર નહીં હવે.
આ લોકો પાસે શીખવું જોશે.
આપણે આપણે બટર બી નાખી, બધું નાખી, પણ આમના જેવી ના થાય. ગરમ બહુ છે,
પોત માલીને જમજો, નકર ધગી ખાઓ.
બહુ ગરમ છે.
એક તો આટલું ધીમું બોલો, ધગી જાઓ તો ફૂલ ધીમું બોલશો. જોરદાર છે ને, બહુ જોરદાર મેગી છે, મને બહુ ભાવી છે.
જોરદાર.
પણ એક છે ગરમ બહુ છે. ચાલો તમે લોકો બધા જમવા મેગી, જો અમારી સાથે મેગી જમવા માંગતા હોય તો અમને ફોલો કરો. તો એ મેગી ખાવાની મજા
આ જોરદાર,
મજા આવી.
બહુ જ.
ઘરેથી હજી ફૂલ જમીને આવ્યા છે તો મેગી ખાવી હતી, બ્લોગ બની જાય છે. તમારા માટે અમે નાનો મોટો ખર્ચો કરીએ જ છીએ. તમે લોકો થોડુંક જોવો, અમને સપોર્ટ કરો, બહુ સપોર્ટ કરો. બસ અમારે એ જ જોઈએ છે, બીજું કંઈ જોતું નથી. કાશી
બટ તમે લોકો તો બી લાઈકમાં કંજૂસી કરો છો.
હા, બહુ લાઈકમાં તો બહુ કંજૂસી કરો છો. એટલે શું હતું મોમોસનું કહેતા?
અને તે આઈટમ અલગ જ તો. હા,
કાલે એક બે દિવસ પછી આવશું મોમોસ ખાવા.
અને ઈને તડકા મેગી,
એવું છે.
વડાપાઉં જે આપણે જો ઈ જ મેન આપણે પૂરા થઈ ગયા.
હા હા,
એ મારે હોટ સેલિંગ છે એ આપણે.
તો ભાઈ મોમોસ એ શું છે, હોમમેડ છે ને મોમોસ?
હા, હોમમેડ.
હોમમેડ છે ભાઈને મોમોસ એ. અને મેગી અમે તો ટેસ્ટ કરી છે આજે, બટર મેગી પણ બહુ સારી હતી. તો એકવાર બધા વિઝિટ મારજો, બધે બીજે જાતા હશો પણ એકવાર અહીંયા આવજો બધા. તમારું એડ્રેસ દઈ દો ને ભાઈ.
આપણે મેયર બંગલાની સામે ખાકે દેખો, અને ઇન્સ્ટા આઈડી પણ આપણું છે ખાકે દેખો કરીને જ, એમાં આપણા કોન્ટેક્ટ ડિટેલ્સ બધી આપેલ છે.
અને આજે મેં ખાકે જ જોયું છે અને બહુ સરસ છે અને બહુ ટેસ્ટમાં તો એક નંબર છે.
Thank you.
તો ફાઇનલી એમનું હતું ખાકે દેખો, અને મેં ખાઈને જ જોયું, બહુ સારું હતું, એટલે મેં વિડીયો ઉતારી લીધો. એકવાર બધા મુલાકાત લેજો, કેમ કે મેગીનું કામ અને એમાં બી અત્યારે રેસકોર્સે બેસીને મેગી ખાવાની જે મજા, એ વાત જ ન પૂછો તમે.
વાવ, એ તો બહુ મજા આવી ગઈ. એમાં બી કપલમાં જશો ને એટલે બહુ મજા આવી જશે.
હા, એમાં એમની બે ત્રણ આઈટમ મને કહે કે તમે કીધું તો બે ત્રણ આઈટમ અમારી સ્પેશિયલ ટેસ્ટ કરાવત, પણ ના, મેં કીધું થોડાક દિવસમાં અમે પાછા આવશું.
હા,
પણ ના, મેગીનું બહુ સારું કામકાજ છે અને બહુ ટેસ્ટફુલ હતી. કેવી હતી?
બહુ હજુ સુધી મારા માઉથમાં એકદમ મસ્ત આમ એ નામ લઉં ને મેગીનું તો વોટરિંગ થઈ જાય છે મારું માઉથ.
પેલી ફેરે રાતે બહાર નીકળો, પેલી ફેરે રાતે બહાર નીકળો, રેસકોર્સે બેઠો અને ફર્સ્ટ ટાઈમ મેગી ખાધી અને એ લાજવાબ.
બહુ મસ્ત ચટપટી. યસ
એમ થાય કે અમે ડેઈલી આવીએ. રાતે વાગ્યા છે સાડા બાર, હવે તો ઘરે જવું જ જોશે. અને રાજકોટમાં એવું છે ને કે સાડા બાર વાગે કઈ ખબર જ ન પડી, ખુલ્લું જ છે, આમ અમુક વસ્તુ બંધ છે, પણ હા, રેસકોર્સે બહુ મજા આવી.
યસ, તો હવે તો તમે મને એક દિવસ ને એક દિવસ લઈ જ જશો ને રેસકોર્સ મેગી જમવા?
એ સો ટકા લઈ જશો પાકું. તો અમે મેગી ખાઈને ઘરે આવી ગયા છીએ. હવે થમ્સઅપ પીએ. લાવો થમ્સઅપ,
આજે કે આજે
મને ઓલી જોઈએ, આખી જોઈએ,
એવું થોડું ચાલે. મારી છે, મારી છે. કઈ વાંધો નહીં, મને આટલી જ આપ.
ઢોરાતી નહીં, ઢોરાતી નહીં.
ચાલો, જે પેલા પીસે ને એને ફાઈવ હંડ્રેડ આપવાનું. ચલો,
હવે હું નથી શરત માનતો. ફિનિશ. લાવો ફાઈવ હંડ્રેડ
મોએ મોએ.
લાવો. મોએ મોએ નહીં, લાવો
મને એમ કે મારી
લાવો ફાઈવ હંડ્રેડ લાવો. હાલો, હું કઈ ન જાણું, લાવો. નથી દેવી, નથી દેવી, લાવો, નથી દેવી.
મેં એવું કહ્યું હતું, જે છે ને પેલા પીવે ને એને ઈ માણસને આપવાના.
ના, જો તમારા બધાની સામે સાક્ષી છે, આ બધા સાક્ષી છે, ના યુટ્યુબ વાળા બધા સાક્ષી છે.
જે પેલા પી લે ને,
તમે ખોટું ન બોલો,
જે પેલા પી જાય ને એને આપવાના.
તમે ખોટું ન બોલો.
એટલે કે તમારે મને આપ- ઓ મારી પી ગયા.
આ બીજી લઈ આવી દો, મમ્મીને કહી દઉં. લે, ચાલો ચાલો, તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. હા,
ગુડ નાઇટ, જય માતાજી.
કહી દઉં બધાને ગુડ નાઇટ.
કેમ નથી હજી કઈ બાર જમવા લઈ જવાના છો?
લાઈવ તો આપણે હમણાં આવતા નથી, બધા વાત જોતા હશે અમારી બહુ, પણ તમારા લોકો હાથ ઉપર છે. તમે લોકો અમને સપોર્ટ કરો તો અમે લાઈવ આવી શકશું. હા શિવ, બધા ફ્રીની મજા બહુ લે છે કે લાઈક તો દિયો તો જ લાઈવ આવશું અમે.
હા હા, હમ એ તો છે જ.
ચાલો તો બધાને જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.